જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે રાષ્ટ્રનું સામર્થ્ય. એક વખત એક યુવાન એકદમ બેકાર હતો. બેકારીને કારણે એકદમ કંટાળી ગયો કે મારે કઈ રીતે મારું જીવન ચલાવવું. તેમને ખબર પડી કે એક મહાન વ્યક્તિ છે અને બધાને રોજગાર આપે છે, તો લાવને હું પણ તેમની પાસે જાઉં. આથી પેલો યુવક પેલા મહાન વ્યક્તિ પાસે આવે છે અને તેમને પ્રણામ કરીને કહે છે કે તમે મને આશ્રય આપો, હું એકદમ બેકાર છું અને મારી પાસે કશું કામ નથી, તમે તમારા આશ્રમની અંદર મને રાખો, હું અહીં સેવા કંઈક કામ કરીશ અને એમાંથી મારું ગુજરાન ચાલશે. પેલા મહાન વ્યક્તિએ તેમની સામે જોયું અને કહ્યું કે તું બેકાર છો? તો પેલો માણસ કહે, હા, હું બેકાર છું. તો કહે છે કે ભાઈ, બેકાર વ્યક્તિની માટે મારી પાસે કોઈ સેવા કાર્ય નથી, હું એક રસ્તો બતાવી શકું, બાકી હું કંઈ કામ ન આપી શકું. અને તેમણે 10 રૂપિયા કાઢી અને પેલા યુવાનના હાથમાં આપ્યા કે લે, આ 10 રૂપિયા મારી પાસે છે, તું કંઈક કર. પેલો યુવાન વિચારમાં પડી જાય છે, છતાં પણ એ 10 રૂપિયા લઈ લે છે અને આગળ જાય છે. વિચારે છે કે આ 10 રૂપિયાનું શું કરવું? એટલે એ 10 રૂપિયાનું એ સૂતર ખરીદે છે અને 10 રૂપિયામાં એ સમયે ઘણું બધું સૂતર આવ્યું અને એ સૂતરની દોરીમાંથી એમને એક સરસ મજાની જનોઈ બનાવી અને એ જનોઈ હતી એ વેચવા લાગ્યો. પહેલાં તો શરૂઆતમાં જનોઈ તેમની ખૂબ ઓછી જ હતી, છતાં હિંમત ન હાર્યો અને ધીરે ધીરે તેમની જનોઈ વેચાવા લાગી. ધીમે ધીમે તેમાંથી પૈસા આવવા લાગ્યા અને વધારે પૈસા આવવાને કારણે એ વધારે સૂતર ખરીદવા લાગ્યો અને પછી એમની જનોઈ ખૂબ વેચાવા લાગી અને ખૂબ મોટા મોટા ઓર્ડરો તેમને આવવા લાગ્યા. ધીરે ધીરે એ ધનવાન બનવા લાગ્યો અને તેમના પાસેથી બધા જ લોકો જનોઈ ખરીદવા આવતા હતા. એક વખત જેમણે 10 રૂપિયા આપ્યા હતા એ જ મહાન વ્યક્તિ ત્યાં જનોઈ ખરીદવા માટે આવે છે. તેમને એ જોઈ જાય છે અને દોડીને તેમના પગમાં પડે છે અને કહે છે કે આ બધું તમારા કારણે છે, બાકી મારી પાસે તો કશું હતું નહીં અને આ તમારા કારણે હું આટલો આગળ વધ્યો છું. ત્યારે કહે છે, એ મહાન વ્યક્તિ કહે છે કે ભાઈ, આમ જ આગળ વધવાનું હોય. બધા જ લોકો એમ માને કે હું બેકાર છું અને નાની નાની વાતની શરૂઆત ન કરે તો રાષ્ટ્ર ક્યારે આગળ આવશે અને રાષ્ટ્રનું સામર્થ્ય ક્યારે ઉજાગર થશે? પેલા વ્યક્તિએ એ મહાન વ્યક્તિની વાત બરાબર સમજાઈ ગઈ હતી. આમ એવા તો અનેક લોકોને આ મહાન વ્યક્તિએ આગળ લાવવા માટેનો પ્રયત્ન કર્યો હતો અને ભારત દેશની અંદર અનેક લોકોએ રાષ્ટ્રને સામર્થ્યવાન બનાવવાનો પ્રયત્ન કર્યો હતો. આ મહાન વ્યક્તિ બીજા કોઈ ન હતા પણ આરએસએસના સ્થાપક ડૉક્ટર કેશવરામ બલિરામ હેડગેવાર હતા, કે જેમને અનેક યુવાનોને આવી રીતે પોતાના જીવનમાં આગળ વધારવાનો પ્રયત્ન કર્યો હતો. વંદન છે તેમની ભાવના અને લોકોને આત્મ ગૌરવ વધારી અને આગળ વધારવા માટેનો પ્રયત્ન થયો હતો.